વંથલીથી સમાચાર સામે આવી રહ્યા છે. વંથલી નગરપાલિકાની કડક હાથે કામગીરી. બાકી રહેતા વેરા વસૂલાતને લઈ નગરપાલિકાએ લાલાક કરી તો વંથલીના સરકારી પુરવઠા અનાજના ગોડાઉનને સીલ મારવામાં આવ્યું છે. 1 લાખથી વધુની વેરા વસૂલાતની રકમ બાકી રહેતા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. 3770 કટ્ટા ઘઉં, 1399 કટ્ટા ચોખા અને 96 ડબ્બા કપાસિયા તેલ સહિતના જથ્થા સાથે ભરાયેલ ગોડાઉનને સીલ મારવામાં આવ્યું છે. તો આ સરકારી ગોડાઉનમાંથી 37 સસ્તા અનાજની દુકાનો અને તાલુકાની આંગણવાડીઓમાં પહોંચે છે અનાજ. તો હજુ પણ આવનાર દિવસોમાં બાકીદારોને નોટિસો આપી કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટર રહીમ કારવાત સાથે આલ્ફ્રેઝ જેઠવા, એસજીઆઈ ન્યૂઝ, વંથલી.
મહિપતસિંહ સરવૈયા, વંથલી નગરપાલિકા એકાઉન્ટન્ટ. આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘના મોટી રકમ બાકી હોય, 1,13,909 રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા 5 વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અનેક સમયે બિલો પણ તે બજવેલ છે, નોટિસો બજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ બજવેલ છે. અને આજે તમારા મેડમ ચીફ ઓફિસરશ્રીની સૂચના મુજબ આ ગોડાઉન તથા ઓફિસ સીલ કરવામાં આવેલ છે. તેમજ આગામી દિવસોમાં વંથલી નગરમાં જે જે આસામીઓ પાસે રકમ બાકી છે મોટા પ્રમાણમાં, તેઓ પાસે પણ ધોરણસરની કાર્યવાહી કરી જપ્તી કરવામાં આવશે તેમજ ઇસ્યુ કરવામાં આવશે.